Surat શહેરમાં ટ્રાફિક અવેરનેસને લઈને લાઝરા પરફ્યુમ્સની ટીમ મોટા વરાછામાં સુદામા ચોક ખાતે ટ્રાફિક સિગ્નલોના અલગ અલગ આઇકોન બતાવીને લોકોને ટ્રાફિક નિયમ ફોલો કરવા માટે માર્ગદર્શન આપ્યું. છેલ્લા થોડા સમયથી surat પોલીસ કમિશનર દ્વારા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં એકસો બ્યાસીથી વધુ ટ્રાફિક સિગ્નલનું આયોજન કરવામાં આવ્યું હતું. એવામાં surat મોટા વરાછા વિસ્તાર તેમજ surat શહેરના અલગ અલગ વિસ્તારોમાં ટ્રાફિક નિયમોને લઈને હજુ લોકોમાં ઘણા બધા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, ત્યારે ત્યારે લાઝરા પરફ્યુમની ટીમ દ્વારા લોકોમાં ટ્રાફિકને લઈને અવેરનેસ આવે તે હેતુથી મોટા વરાછા ખાતે સુદામા ચોક ખાતે યુવાનોએ અલગ અલગ આઇકોન લઈને લોકો સિગ્નલ તેમજ ઝીબ્રા ક્રોસિંગની માહિતી આપી હતી. સાથે સાથે જે લોકો દ્વારા હેલ્મેટ તેમજ સીટ બેલ્ટ પહેરી નિયમોનું પાલન કરતા હતા એવા લોકોને લાઝરા પરફ્યુમ તરફથી ગિફ્ટ આપીને સન્માનિત કર્યા હતા. સાથે સાથે બીજા લોકોને પણ ટ્રાફિક નિયમોનું ફોલો કરવા માટે માર્ગદર્શન આપ્યું હતું.
જી, મારું નામ ગૌતમ પટેલ છે અને હું આજે અહીંયા સુદામા ચોક ખાતે જે ટ્રાફિકના નિયમ છે, અત્યારે જે સિગ્નલ ઉપર જે ટ્રાફિક થાય છે અને જે નવા કાયદા પ્રમાણે જે ફોલોઅપ કરવાનું હોય છે, તો અમુક લોકોને જે કાયદામાં શું શું ટ્રાફિકમાં આવે છે એની અવેરનેસ આવે અને વધુમાં વધુ લોકોને જાણ થાય એ બાબતથી અમે એક મિશન ચાલુ કર્યું છે કે વધુમાં વધુ લોકોને ખબર પડે કે સિગ્નલ, રેડ સિગ્નલમાં શું કરવું, સાઈડમાં લેફ્ટ અને રાઈટ જે જગ્યા હોય બીજા લોકોને જવું હોય તો એના માટે ખાલી જગ્યાઓ રાખવી, એ સંદેશ પહોંચાડવા માગીએ છીએ કે વધુમાં વધુ લોકોને સંદેશ પહોંચે.
તમે ક્યારથી આવ્યો?
આવો વિચાર હું ઘણી એક સંસ્થાઓ સાથે જોડાયેલો છું, તો કાંઈક ને કાંઈક લોકોને સારા મેસેજ જાય એવા મને એક દેખાણું, તો મારી કંપનીના તરફથી કે હું વધુમાં વધુ લોકોને મારી કંપની થ્રુ કાંઈક ને કાંઈક ગિફ્ટ આપું અને ગિફ્ટ આપ્યા પછી જે લોકોને સારા મેસેજ જાય કે આ રીતે તમે ફોલોઅપ કરો. હવે વધુમાં વધુ લોકો આનો ફોલોઅપ કરે એવી હું આશા રાખું છું.
આજે કેટલા લોકોને તમારા દ્વારા ગિફ્ટ આપવામાં આવ્યું?
આજે હું જે મારી પરફ્યુમની કંપની છે એ તરફથી હું આજે એક જ દિવસમાં જે સવારે સાતથી દસ વાગ્યા સુધીનો ટાઈમમાં સોથી વધુ ગિફ્ટ આપવાનું અત્યારે નક્કી કર્યું છે. એમાંથી અડધી ગિફ્ટ તો અત્યારે આપી ચૂક્યા છે.
આપો.
સીટ બેલ્ટ બાંધીને જે રૂલ્સ ફોલો કર્યો છે એની માટે આભાર તમને. આ લા ઝરારા પરફ્યુમ તરફથી એક નાનું એવું ગિફ્ટ.
આજે તમારું જે સન્માન કર્યું છે, કેવું લાગે છે? ટ્રાફિક ફોલો માટે
બસ સારું લાગે છે. જો લોકો આ જ રીતે ફોલો કરતા રહે તો બેટર થઈ જાય વરાછા.
શું મેસેજ
સંદેશ આપશો બધાને?
સંદેશ, હજી રૂલ્સમાં થોડુંક લોકોને ખબર નથી પડતી સિગ્નલમાં, એ થોડીક અવેરનેસ લાવવાની જરૂર છે.
આ કંપની દ્વારા તમને અપાયું, અવેરનેસ માટે કામ કરે છે, એ માટે શું કે આ કંપની માટે તમે શું કહેશો જે અવેરનેસ માટે કામ કરે છે?
શું? ના, અવેરનેસ માટે તમારું કામ બહુ સરસ છે અને આગળ પણ આવું કામ કરતા રહો એવી શુભેચ્છા.
તમે રૂલ્સ ફોલો કર્યો છે સીટ બેલ્ટ બાંધીને, એટલે લા ઝરારા પરફ્યુમ તરફથી તમને નાનું એવું ગિફ્ટ મળે.
કેવું લાગે છે તમે આજે ફોલો કર્યો અને ઇનામ મળ્યો તો, અને સંદેશો શું આપશો જનતાને?
બહુ સારું લાગે છે અને જે આ ટ્રાફિક સિગ્નલ તમે ફોલો કરો તો બધાને સારું પડે છે કે એક્સિડન્ટ થવાનો પણ ભય ઓછો રહે છે. કેમકે જ્યારે બધા નીકળતા હોય ત્યારે આપણે સ્ટોપ થઈ જવાનું અને રાહદારીઓ માટે પણ સારું છે કે જે લોકોને પણ જવાનો ટાઈમ મળે છે. નહીંતર બધા કન્ટિન્યુઅસ ચાલતા હોય તો રાહદારીઓને રસ્તો ક્રોસ કરવામાં પણ તકલીફ પડે છે. એટલે આ સિગ્નલ માટે બહુ સારું વસ્તુ છે અને thank you.
હા, આવી રીતના ન હોય.
તમે સાહેબ હેલ્મેટ પહેરીને જે નિયમનું પાલન કર્યું છે એના લા ઝરારા પરફ્યુમ તરફથી તમને ગિફ્ટ મળે.
કેવું લાગે છે તમને આજે?
હેલ્મેટ પહેરીને જે ટ્રાફિકના રૂલ્સના નિયમો છે એને ચોક્કસપણે આપણે જાગૃત નાગરિક તરીકે આપણે પાલન કરવું જોઈએ, જે આપણી સેહત અને આપણા સ્વાસ્થ્ય અને આપણા હેલ્થ માટે ખૂબ સારી વસ્તુ છે. અને આ માટે થઈને લા ઝરારા જે મહેનત કરી રહ્યું છે એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.
Helmet પહેર્યું છે, રૂલ્સ ફોલો કર્યા છે એટલે લા ઝરારા પરફ્યુમ તરફથી.
કેવું લાગે છે તમને આજે? લોકોને શું કહેવા માંગશો?
લોકોને કંઈ કહેવાનું નથી, સારું છે આ જે કર્યું એ.
ટ્રાફિકનું પાલન કરવું જોઈએ કે નહીં કરવું જોઈએ?
થવું જોઈએ.